અમેરિકાના કેલિફોર્નિયામાં ગુરુવારે એક નાનું પ્લેન બિલ્ડિંગની છત સાથે અથડાયું અને ક્રેશ થયું હતું. આ અકસ્માતમાં બે લોકોના મોત થયા છે અને અઢાર લોકો ઘાયલ પણ થયા છે. અમેરિકાના સધર્ન કેલિફોર્નિયામાં એક પ્લેન ક્રેશ થયું છે. ગુરુવારે બપોરે સધર્ન કેલિફોર્નિયામાં એક સિંગલ એન્જિન પ્લેન એક કોમર્શિયલ બિલ્ડિંગ સાથે અથડાયું હતું. આ અકસ્માતમાં અત્યાર સુધીમાં બે લોકોના મોત થયા છે, જેમાં અઢાર ઘાયલ હોવાનું પણ કહેવાઈ રહ્યું છે. ફુલટન પોલીસ વિભાગના પ્રવક્તા ક્રિસ્ટી વેલ્સે કહ્યું છે કે કેટલાક લોકોને સામાન્ય ઈજાઓ થઈ છે અને કેટલાકને ગંભીર ઈજાઓ થઈ છે. દસ લોકોને હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા અને આઠને ઘટના સ્થળે જ સારવાર આપીને રજા આપવામાં આવી હતી. હજુ સુધી મૃતકોની ઓળખ થઈ શકી નથી. એ સિવાય હજુ એ સ્પષ્ટ નથી થયું કે મૃતકો પ્લેનમાં હતા કે જમીન ઉપર. આ વિમાને ઓરેન્જ કાઉન્ટીના ફુલટન મ્યુનિસિપલ એરપોર્ટ ઉપરથી ઉડાન ભરી હતી. તે ટેક ઓફ કર્યાની બે મિનિટમાં જ ક્રેશ થઈ ગયું હતું. પ્લેન ક્રેશ પછી લાગેલી આગના કારણે બિલ્ડિંગને વ્યાપક નુકસાન થયું હતું, જે એક વેરહાઉસ હતું, જેમાં ફર્નિચર મેન્યુફેક્ચરિંગના મશીનો પણ હતા. દરવાજા પરના નિશાન મુજબ બિલ્ડિંગમાં ફર્નિચર અપહોલ્સ્ટરી કંપની માઇકલ નિકોલ્સ ડિઝાઇન્સનું છે. એક માહિતી અનુસાર સાઉથ કેલિફોર્નિયામાં એક વિમાન ક્રેશ થવાની જાણકારી મળી રહી છે. સ્થાનિક મીડિયાએ કહ્યું છે કે આ એક નાનું વિમાન હતું, જે વેરહાઉસના ગોડાઉન સાથે ટકરાઈ ગયું હતું, જેના લીધે બે લોકોના મૃત્યુ થયા છે, જ્યારે અઢાર લોકો ઇજાગ્રસ્ત થયા હતા. આ ઘટનાના વીડિયો પણ સામે આવ્યા છે, જેમાં ઇમારતની છત પરથી ધુમાડાના ગોટે ગોટા ઉડતા પણ દેખાઈ રહ્યા છે.